76મા પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી બાજીપુરા ખાતે યોજાઈ. તાપી જિલ્લા માટે ગૌરવશાળી ક્ષણ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી. સાંસ્કૃતિક કાર્યક્રમો, માર્ચ પાસ્ટ, ડોગ અશ્વ શો સહિત જવાનોના અવનવા કરતબોએ પ્રેક્ષકોને અચંબિત કર્યા. વાલોડ તાલુકાના બાજીપુરા પરેડ ગ્રાઉન્ડ ખાતે વિશાળ જનમેદની વચ્ચે તિરંગાને પુષ્પવર્ષા થકી વિશેષ સન્માન આપતું વાયુદળ. સંસ્કૃતિ અને અપ્રતિમ પ્રાકૃતિક સૌંદર્યનું અનોખું મિશ્રણ ધરાવતા તાપી જિલ્લામાં ૭૬મા પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાલોડ તાલુકાના બાજીપુરા પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. આ ખાસ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહી ધ્વજવંદન સમારોહની ભવ્યતામાં વધારો કર્યો. આ વેળાએ વાયુદળના હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરી તિરંગાની આન, બાન, શાનને ઉજાગર કર્યું. પરેડ માર્ચ પાસ્ટના માધ્યમથી શૌર્ય અને સમર્પણને ઉજાગર કરતા પોલીસ જવાનોની વિવિધ 23 ટુકડીમાં કુલ 780 જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. વિવિધ પ્લાટૂન અને સાંસ્કૃતિક કાર્યક્રમના કલાકારોને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને મોમેન્ટો વિતરણ કરાયું. કાર્યક્રમના અંતિમ ચરણોમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લી જીપમાં સવાર થઈ નાગરિકોનું અભિવાદન ઝીલ્યું. કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ, સમાજસેવકો, વિશેષ આમંત્રિતો, જિલ્લા વહીવટીતંત્રના અધિકારી, કર્મચારીઓ, યુવાનો, મહિલા, બાળકો, પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.